દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં બોડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્માની પ્રતિમાનું અનાવરણ અને માર્ગનું નામકરણ કરાયું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોડો સમાજના મહાન નેતા અને સમાજ સુધારક બોડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્મને શ્રદ્ધાંજલિ આપતા તેમના નામે નવી દિલ્હીમાં એક માર્ગનું નામકરણ કર્યું અને તેમની પ્રતિમાનું અનાવરણ કર્યું. દક્ષિણ દિલ્હીના લાલા લજપતરાય માર્ગના 835 મીટર લાંબા અને 50 ફૂટ પહોળા ભાગને હવે બોડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્મા માર્ગ તરીકે ઓળખવામાં આવશે, જે કૈલાસ કોલોની મેટ્રો સ્ટેશન નજીક બોડોલેન્ડ ગેસ્ટ હાઉસ પાસેથી પસાર થાય છે. આ કાર્યક્રમમાં આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્મા, દિલ્હી મુખ્યમંત્રી રેખા ગુપ્તા, બોડોલેન્ડ ટેરિટોરિયલ કાઉન્સિલના પ્રમુખ પ્રમોદ બોરો, દિલ્હી મેયર રાજા ઇકબાલસિંહ, આસામ વિધાનસભાના અધ્યક્ષ બિસ્વજીત દૈમરી, બોડોલેન્ડ કલ્યાણ મંત્રી ઉર્કાઓ ગોરા બ્રહ્મા અને ઓલ બોડો સ્ટુડન્ટ્સ યુનિયનના પ્રમુખ દીપેન બોરોએ હાજરી આપી. આ કાર્યક્રમ બોડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્માની 35મી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. તેમની યાદમાં એબીએસયુએ આસામ અને બોડોલેન્ડ ટેરિટોરિયલ રિજનમાં 5 લાખ માટીના દીવા અને મોમબત્તીઓ પ્રજ્વલિત કરવાની યોજના બનાવી છે, જે 1 મેના રોજ સાંજે 5:30 વાગે દરેક ઘરમાં અને જાહેર સ્થળોએ કરવામાં આવશે. એબીએસયુના પ્રમુખ દીપેન બોરોએ જણાવ્યું હતું કે બોડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્માએ એક સમાવેશી સમાજના નિર્માણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, જ્યાં લોકો ગૌરવપૂર્ણ જીવી શકે અને પોતાનું યોગ્ય સ્થાન મેળવી શકે. તેમના વિચારો આજે પણ પેઢીઓ માટે શાંતિપૂર્ણ પરિવર્તન અને સામૂહિક પ્રગતિ માટે માર્ગદર્શનરૂપ છે.